હેલો ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનો આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો અને તમારા બધાની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. તો આજે કેટલા દિવસ પછી આપણે બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે, કેમ કે હમણાં છે ને મહિનું થઈ ગયું હતું અમારે, તો બસ અમે એમાં જ હતા. મારા કાકી સાસુ ઓફ થઈ ગયા હતા, તો હમણાં બસ કાલે જ હજી જારતને થયું છે બધું. તો હમણાં અમે એમાં હતા, એના હિસાબે બ્લોગ આપણે નહોતા આવતા. તો અમે આજથી કન્ટિન્યુ બ્લોગ કરી દીધા છે અને ઇન્શાલ્લાહ આપણે રેગ્યુલર પાછા થઈ જઈશું આપણા ટાઈમ પ્રમાણે. તો છોકરી બે સ્કૂલે ગઈ છે ને હું રેડી થઈ ગઈ છું. અમારે જવાનું છે અત્યારે બેંકના થોડાક કામકાજ છે, તો બસ એ જ કરવાના છે ને અગિયાર વાગી ગયા છે. તો ચાલો, મને ઠીક જેવું રહેતું નથી હમણાં, એટલે છોકરીઓને થોડું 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 એમ કે વાતાવરણ હિસાબે ઠીક હોય ના હોય ને પાછા હમણાં આવી રીતે બધું મયણાનું નહોતું, તો મહેમાને હતા થોડા થોડા આવતા જતા હોય ને પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરવાની મજા ના આવે. એના હિસાબે કાલ બધું જારતને બધું થઈ ગયું છે. તો ચાલો હવે આપણે આજ બેંકના કામકાજ છે એ પતાવતા આવી. છોકરીઓ બે ગઈ છે સ્કૂલે, તો ફટાફટ એ થઈ જાય ને અગર રીમસા હોય ને તો પછી થોડુંક મોડું થઈ જાય આપણે આવવા જવામાં. તો ચાલો હવે અત્યારે જાય છીએ અમે. તો મળીએ ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આગળ મળીએ આપણે. અને ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, બપોરે બેંકના કામકાજ પતાવીને અમે આવી ગયા હતા અને અત્યારે પોણા પાંચ જેવું થાય છે અને છોકરી હમણાં આવી જશે, તો એને બસ નવરાવાની બાકી છે, આવીને પછી પડવા જશે. અને મારે થોડા ઘણા ઘરના કામકાજ છે, હું ઘરના કામકાજ કરીશ. ને રસોઈમાં તો હજી કાંઈ જ વિચાર્યું નથી, કેમ કે હજી પાંચ વાગ્યા છે ને છોકરીઓ આવે પછી રસોઈનું કંઈક વિચારીએ આપણે. તો ચાલો પહેલાં ફટાફટ કામકાજ પતાવી લે. અને હા, અને છે ને મેં વિડીયો શૂટ એમ ના કર્યું, પછી છે ને રીમસા બ્લોગમાં જોવે છે ને તો એને તો ઘરે આપણે મૂકીને ગયા હોય, પછી બ્લોગમાં જોવે ને તો એમ કે મમ્મી તમે અહીંયા ગયા હતા મને મૂકીને. એટલે પછી છે ને વિડીયો શૂટ ના કર્યો અને બહુ છેટા નહોતા ગયા, અહીંયા નંદાણા બાજુ ગયા હતા. મારી બેંક ક્યાં છે તો બસ અહીંયા થોડું ઘણું કામ હતું એટલે ગયા હતા. તો ચાલો પહેલાં ફટાફટ કામ પતાવી લે, પછી છોકરીઓ આવે ને પછી મળીએ આપણે.
Next morning.
Friends, પછી કાલ તો કંઈ શૂટ થયું જ નહીં, લાઇટને વહી ગઈ હતી. ને અત્યારમાં છે ને બ્રેડ ઓમલેટ બનાવું છું, તો ચાલો તમને પણ એની રેસીપી બતાડું. સવાર સવારમાં આપણે રેસીપી શૂટ કરવા આવી ગયા છે કિચનમાં. ને છોકરીઓ હજી રીમસા ઉઠી ગઈ છે અને સાનવી સૂતી છે. તો ચાલો આપણે બ્રેડ ઓમલેટ બનાવી લે પહેલાં. તો આપણે એક છે ને મસાલાવાળા કરવાના છે ને એક સાદા કરવાના છે. છોકરીઓ મસાલાવાળા ખાશે ને ઓમલેટ ને એના માટે સાદા કરીશ ને અમારા માટે મસાલાવાળા. તો સાવ ઝીણી ચોપ કરેલી ડુંગળી, ટમેટાં, આદુ, લસણ ને મરચાં. આદુનો તો એક અડધી ઇંચ જેટલો ટુકડો લીધો છે ને લસણની ખાલી ત્રણથી ચાર જ કલી લીધી છે. ધાણાભાજી, એવરેસ્ટનો ગરમ મસાલો, ધાણા જીરું, મીઠું અને મરચાંની ભૂકી. તો ચાલો હવે આપણે એમાં ઈંડા નાખીને મિક્સ કરી લે પહેલાં.
આને પહેલાં આપણે મિક્સ મિક્સ કરી લેશું સરખું બધું. સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ બ્રેડ લઈ લેશું, એમ ચમચી મદદથી આપણે લગાડી લેશું. એક સાઈડ જ આપણે લગાડવાનું છે ઈંડાનું મિક્સ. તો ચાલો હવે આપણે આ બાજુ સાઈડ મૂકી દીધું છે તેલ. તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આ આપણે એમાં નાખી દેશું અને બીજી સાઈડ પણ લગાડી લેશું. એક સાઈડ તરાઈ જાય ને તો બીજી સાઈડ લગાડી લેશું આપણે ઈંડાનું બધું મિક્સ. સાનવીન રીમસા સાદા ખાશે એટલે સાદા કરીશ એના માટે. સાવ ધીરા તાપે જેને આપણે ફ્રાય કરશું. ચાલો, એક સાઈડ આપણે ફ્રાય થઈ ગયું છે તો આપણે એને પલટાવી લેશું. બીજી સાઈડ પણ ધીરા તાપે જ આપણે એને ફ્રાય કરશું. તો ચાલો, બીજી સાઈડ પણ ફ્રાય થવા આવ્યું છે.
તો ચાલો, એવી જ રીતે આપણે બધી બ્રેડ ફ્રાય કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણી બ્રેડ રેડી છે ને બસ સાનવીને સાદી ખાય છે બે. તો ચાલો, કોઈને નાસ્તો કરવો હોય તો.
ગાઈસ, હું નાસ્તો કરીને રેડી થઈ ગઈ છું. રીમસા પણ થઈ ગઈ છે. તો ગાઈસ, મારો દાંત પર પડી ગયો છે, હજી બીજું એક હલે છે. ગાઈસ, અત્યારે રીમસા સ્કૂલમાં, ટ્યુશનમાં બધે હોશિયાર છે. વનથી હંડ્રેડ આવડી ગયા છે, એબીસીડી મોઢે આવડી ગઈ છે, સો એકડા આવડી ગયા છે, બધું એને આવડી ગયું છે. હમણાં તો બહુ હોશિયાર થઈ ગઈ છે. એબીસીડી લખતા જ નથી ફાવતી, બાકી તો બોલતા ફૂલ આવડે છે. તો ગાઈસ, હું ઘણા દિવસ પછી ચેનલમાં આવી છું. તો ગાઈસ, અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈસ, ચાલો અમે જાય છીએ ટ્યુશનમાં.
તો ચાલો, છોકરીઓ બે જાય છે ટ્યુશનમાં અને આજ તો સાનવીને પણ મન થઈ ગયું કે મમ્મી, મારે પણ બ્લોગ શૂટ કરવું છે. ત્યારમાં બારીમાંથી તડકો જ આવતો હોય. તો ચાલો, હવે છોકરીઓ બે જાય છે ટ્યુશનમાં, થોડુંક મોડું પણ થઈ ગયું છે. ચાલો, ટ્યુશનમાં બે જશે ટ્યુશનમાં અને મારા ઘરના કામકાજ કરવાના છે. તો ચાલો, ફટાફટ પહેલાં કામકાજ કરી લઈ, પછી આપણે મળીએ. ફ્રેન્ડ્સ, અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને સાનવીને રીમસા ગઈ છે પડવા. પાછું છે ને ઘરના કામકાજ કરી લીધા ને તો બપોરે જમવાનો ટાઈમ થઈ ગયો હતો, ટિફિન મોકલાવવાનું હતું ને બસ છોકરીઓ અત્યારે પડવા ગઈ છે અને મેં પણ નાહી ધોઈને ફ્રેશ હું પણ થઈ ગઈ છું અત્યારે. તો છોકરીઓ આવે ને પછી એને કંઈક ખવડાવી દઉં. સ્કૂલેથી આવે ને તો ભૂખી થાય થોડી ઘણી. તો ચાલો, હવે અત્યારે રસોઈનો તો કાંઈ હજી વિચાર નથી કર્યો, રીંગણા મંગાવ્યા છે. લાઇટ એક સવારની આવી નથી. હમણાં થોડીક વાર આવી હતી, સવારની આવી નથી, પણ થોડીક વાર આવી ને તો પાંચેક મિનિટ જેવી આવી. તો બસ અત્યારે ઘરના કામકાજ બધાય થઈ ગયા છે ને થોડું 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 એમ કરી કરીને બ્લોગ કન્ટિન્યુ કરું છું. કેમ કે હમણાં બે ત્રણ દિવસ આમ હળિયાપટને હતા ને મારા કાકી સાસુને એ થોડાક છેટારીએ છે, તો બસ એના ઘરે આવજાવ હતી ને તો એના હિસાબે થોડા ઘણા ઘરના કામ પણ થઈ આવ્યા હતા, એ પણ આજ કર્યા અને મારી તબિયત પણ ઠીક નથી રહેતી, તો બસ એમાં ને એમાં થોડું થોડું ધીરે ધીરે કર્યા રાખું છું કામ. વળી પાછું થોડીક વારનો આરામ કરી લઉં છું, એવી રીતે કામ કરું છું. તો ચાલો, ઘરના કામકાજ તો બધાયને હોય જ, મને પણ ખબર છે, પણ મારી તબિયત ઠીક નથી રહેતી ને એના હિસાબે ધીરે ધીરે થાય છે કામ. અને છોકરીઓ પણ હોય નહીં અને બપોર ટિફિનનું હોય છોકરીઓનું, તો એની હિસાબે લેટ થતું હોય તો ફટાફટ ટિફિનનું પણ કરવાનું હોય આપણે. એક વાગે છે ને સાનવીન રીમસાને આપણે ટિફિન મોકલાવવાનું હોય છે. સ્કૂલનું નથી ખાતી, સ્કૂલે હોય છે સરસ બધું, પણ નથી એને મજા આવતી ખાવાની, તો હું એના સાટું ટિફિન મોકલાવું બપોરે.
જો સોમવાર હોય ને તો એમ કહે કે મમ્મી અમારે ખીચડી ખાવી છે તો અમે સ્કૂલે ખાઈ લેશું, તો સોમવારે નથી મોકલાવતી ટિફિન, બાકી તો કાયમ હોય જ. તો ચાલો હવે આપણે પણ થોડા ઘણા કામકાજ છે હજી. અત્યારે બીજું તો કાંઈ નથી, કપડાને ફોલ્ડિંગ કરવાના છે, બસ એ જ રાખવાનું છે, એ રાખી દઉં. ને કિચનમાં પણ લાઇટ નથી તો રસોઈનું તો ક્યારે થશે ને શું થશે. લગભગ તો રીંગણા બટેકા જ થશે, નકર પછી મસાલાવાળી ખીચડી થશે. જો રીંગણા બટેકાની રીમસા ના પાડશે ને તો રીમસાને છે ને એવું કાંઈ ના ભાવે, કેમ કે એને બકાલા ઓછા હાલે છે અને મને એમ કે શાકભાજીને બકાલાને એવું હોય ને તો ભાવે, રીમસાને એવું ભાવે નહીં ને સાનવીનું તો કાંઈ નક્કી ના હોય. તો ચાલો હવે છોકરીમાં આવીને પછી શું રસોઈનું કહે છે તો આપણે એ પ્રમાણે રસોઈ પણ કરવાની છે સાંજે. હજી તો એટલા બધા વાગ્યા નથી, છ વાગ્યા છે, હા છમાંય પણ પાંચ ઓછી છે. તો ચાલો હવે છોકરીમાં આવે ને પછી એને નાસ્તો આપીને પછી આપણે મળીએ કંઈ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું કરું છું રસોઈ, સાંજની રસોઈ. ને રસોઈમાં કરું છું મચ્છીનું શાક. મચ્છી સાફ કરી લીધી છે, બસ તૈયાર જ છે. શાક પણ વઘારી જ દીધું છે અને છોકરીઓ બે લેસન કરે છે. અને છોકરીઓ માટે હું કાળી દ્રાક્ષ પલાળું છું. અને છે ને સુવા ટાઈમે કાળી દ્રાક્ષ આપું છું, હમણાં બે દિવસથી જ આપું છું હજી તો. કાળી દ્રાક્ષ ને મધ બે આપું છું. તો બસ એના માટે જ હું પલાળું છું. પલાળીને એના બી કાઢી લઉં છું કાળી દ્રાક્ષના, પછી મધ ભેગી આપું છું. એમ કે છે સારી છોકરાઓ માટે સાંજે. તો સુવા ટાઈમે બસ એ જ આપું છું. હવે થોડીક વાર પલાળવા દઈશ દસક મિનિટ, પછી દ્રાક્ષના બી કાઢી લઈશ તો એનો બધો કચરો પણ સાફ થઈ જાય ને બી પણ આસાનીથી નીકળી જાય. અત્યારે તો રીંગણા બટેકા કરવાના હતા તો પછી કેન્સલ થયા, તો અત્યારે બસ મચ્છીનું શાક થાય છે. છોકરીઓ બે લેસનમાં કરે છે, એક બાજુ પાણી આવ્યું છે, લાઇટ પણ હમણાં જ આવી છે. તો હું મચ્છીનું શાક કરું છું ને શાક પાકે જ છે. તો ચાલો પહેલાં હવે આપણે રસોઈ કરી લઈ. હિમશા
તો ગાઈસ, મારું લેસન પણ થઈ ગયું છે હમણાં જ હજી. મારું લેસન પહેલા જ થઈ ગયું હતું.
જો એને તો પહેલે જ લેસન એનું કરી લીધું હતું ને સાનવીને થોડુંક વધારે હોય છે તો સાનવીને થોડીક વાર લાગી ગઈ. તો ચાલો હવે પહેલાં આપણે રસોઈ કરી લઈએ, પછી આપણે મળીએ. ફોન પણ સીધો રહેતો નથી, તો ચાલો હવે આપણે પછી મળીએ. તો ફ્રેન્ડ્સ અત્યારે બસ જમવા બધા બેઠા ને લાઇટ પણ વહી ગઈ, જમવાનું બધું કાઢી લીધું ને લાઇટ વહી ગઈ છે ને છોકરી બેઠી છે. હવે લાઇટ કરીને એને ખવડાવી દઉં પહેલાં તો. ચાલો બધું જમવાનું તૈયાર છે, મચ્છીનું શાક છે, તો ચાલો બધા જમવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે લાઇટ પણ આવી ગઈ છે અને બધા જમવા માટે બેસી છીએ. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગી બધાને અલ્લાહ હાફિઝ.